સુરતના માંગરોળ નજીક પીપોદરા ગામ પાસે નેશનલ હાઈવે પર પસાર થતા એક ટેન્કરમાં ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો. તો દહેજથી સેલવાસ તરફ જઈ રહેલા ટેન્કરની કેબિનમાં અચાનક આગ લાગી. ટેન્કરમાં પીટીએ પાવડર ભરેલ હતો. ઘટના અંગે જાણ થઈ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા ભારે જહેમત કરી. ટેન્કરમાં આગ લાગવાની ઘટના બાદ હાઈવે પર વાહનોને અટકાવી દેવામાં આવ્યા, જેને લઈને ટ્રાફિક જામ થઈ ગયો હતો.
આમાં અમને સુરત ફાયર કંટ્રોલથી કોલ મળ્યો છે કે પીપોદરા બ્રિજની ઉપર ટેન્કર સળગે છે. ટેન્કરમાં પીટીએમ નામનો કઈ પાવડર છે ને દહેજથી રિલાયન્સ જતું હતું. હાલ હમણાં કુલિંગ કામ ચાલુ છે, ટેન્શનની જગ્યાએ જરૂર નથી.
ગામમાં ખબર પડી કે હાઈવે પર આગ લાગી, ટેન્કર હલકું છે. આખું ગામ ખાલી થઈ ગયું. પોરા બૈરા અને પોરા નાહવા વાત કરતા હતા. પછી અમે એમ્બ્યુલન્સને ફોન કર્યો, પોલીસ વાળાને ફોન કર્યો, સાયકલ વાળાને ફોન કર્યો, એટલે ઓલા મંગાવ્યા ગાડીઓ. આખું ગામ ખાલી થઈ ગયું. લોકો પેટ્રોલ હોય રસ્તામાં હલકેલું હતું, એવું હલક્યું હોય એમ કે ને નાહી ગયું.